મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, આપણે આજે કરશું વાર્તા. વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળ. તમે બધાએ ઊંટ જોયું છે? શિયાળ જોયું છે? સરસ. તો હવે છે ને આપણે વાર્તા કરશું. ચાલો, એક જંગલ હતું. શું હતું? હવે જંગલમાં તો બધા પ્રાણી રહે ને? ક્યાં ક્યાં પ્રાણી રહે બોલો જોઈએ. હાથી, સિંહ, વાઘ, ચિત્તો, વરુ, દીપડો બધા રહે ને? હવે એમાં એક ઊંટભાઈ અને એક શિયાળભાઈ, એ બે છે ને દોસ્ત હતા. શું હતા? એ બે હતા ભાઈબંધ. શું હતા? હવે એક દિવસ છે ને એ બે નદીના કાંઠે બેઠા હતા. ક્યાં બેઠા હતા? તો શિયાળભાઈ શું કે ખબર? એ કે ઊંટભાઈ ચાલો ને આપણે છે ને એ કે શેરડી ખાવી. શું ખાવું? તમને બધાને શેરડી ભાવે? એ કે મને તો બહુ શેરડી ખાવાનું મન થયું. શું કહે છે? પણ શેરડીનો જે વાઢ હતો એ ક્યાં હતો? નદીના ઓલા કાંઠે. ક્યાં હતો? એટલે નદીમાંથી ચાલીને જવું પડે. હવે શિયાળભાઈ છે એને તો તરતા આવડતું, તો શિયાળભાઈ કે હું ઈ કે પાણીમાંથી કેમ આવીશ? તો ઊંટભાઈ શું કઈ ખબર? એ કે તમે છે ને મારી પીઠ ઉપર બેસી જાઓ. ક્યાં બેસી જાઓ? કારણ કે ઊંટભાઈ કેવા હોય? હા, ઊંચા હોય, એટલે એની પીઠ ઉપર બેસી જાય તો શિયાળભાઈ પાણીમાં ડૂબે નહીં. પછી તો બે છે ને પાણીમાં ઉતરી અને સામે કાંઠે પહોંચી ગયા. અને પહોંચી અને છે ને મીઠી મીઠી શેરડી ખાવા માંડ્યા. પછી શિયાળભાઈ છે ને શેરડી ખાતા ખાતા શું કઈ ખબર? એ કે કેવી અજવાળી રાત છે. શું કે? હું તો બહુ ખુશ છું. એ કે મને છે ને ગીત ગાવાનું મન થયું. શું કે?
પણ ઊંટભાઈ શું કે ખબર? એ કે શિયાળભાઈ, ગીત ગવાય, છાની મની શેરડી ખવાય. ગીત ગાય તો જે શેરડીના વાઢનો માલિક હોય એ જાગી જાય ને, એનો અવાજ સાંભળે તો જાગી જાય ને ઈ, એટલે ગીત ગવાય નહીં. પણ શિયાળભાઈ તો માયના નહીં, અને શિયાળભાઈએ તો ગીત ચાલુ કર્યું. શિયાળભાઈએ ગીત ગાયું એટલે શેરડીના વાઢનો માલિક હતો ઈ જાગી ગયો. ઈ જાગી ગયો એટલે હાથમાં લાકડી લઈ અને એની પાછળ દોડ્યો. અને શિયાળભાઈ તો છે ને એ તો ઠેકડો મારી અને સંતાઈ ગયા, અને ઊંટભાઈ છે ને એ પકડાઈ ગયા. ઊંટભાઈ પકડાઈ ગયા એટલે ઓલા માલિકે એને ખૂબ માર્યો. હવે ઊંટભાઈને માર્યો ને તો ઊંટભાઈ છે ને એ પગે છે ને લંગડા થઈ ગયા. પછી આમ એક પગ કરી અને આમ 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 ચાલવા લાગ્યા. પછી એને સામે કોણ મળ્યું? શિયાળ મળ્યો. પછી શિયાળ શું કઈ ખબર? મજા પડી, મજા પડી, ગીત ગાવાની મજા પડી. પછી ઊંટે છે ને મનમાં વિચાર્યું, શું કર્યું કે આ શિયાળે છે ને મને માર ખવડાવ્યો. શું વિચાર્યું? હવે આજે હું તેને સીધો કરીશ. શું કરીશ? પછી ઊંટભાઈ કહે, ચાલો શિયાળભાઈ, ઘણી રાત થઈ ગઈ, મારી પીઠ ઉપર બેસી જાઓ અને આપણે ઘરે જઈએ. પછી ઊંટભાઈ તો છે ને નદીમાં ચાલવા લાગ્યા. પછી અડધે અડધે પહોંચ્યા ને તો ઊંટભાઈ શું બોલ્યા ખબર? ઈ કે કેવી અજવાળી રાત છે, હું તો બહુ ખુશ છું, મને ઈ કે છે ને આડોટવાનું મન થયું. શું કે?
એ કે મને છે ને આડોટવાનું મન થયું. શું? તો શિયાળભાઈ શું કઈ ખબર? અહીંયા આડોટાય, પાણી બહુ ઊંડું છે. એ કે હું તો પાણીમાં ડૂબી જાઉં. તોય ઊંટભાઈ શું કઈ ખબર? ના, હું તો એ કે આડોટીશ. અને એમ કહી અને ઊંટ છે એ કેમાં બેસી ગયું? નદીમાં બેસી ગયું. અને શિયાળભાઈ છે એ ડૂબવા લાગ્યા. શિયાળભાઈના નાકમાં પાણી વયું ગયું. બિચારા મરતા મરતા બચ્ચા. પછી ઊંટ શું કઈ ખબર? મજા પડી, મજા પડી, આડોટવાની મજા પડી. ચાલો તાલી પાડો.